કે નથી? બાળકોની સુરક્ષા આવી જાય છે ને? આવે છે? કયા કયા છે? કોઈ એક બે કોઈને યાદ હોય તો. આપણે ટુ વે જશું ને તો જ મજા આવશે, બાકી નહીં. બરાબર છે? તો એવા સંજોગોમાં બાળ લગ્ન હોય તો મહિના અગાઉ અમને જાણ થાય તો અમે એ લગ્ન રોકી શકીએ, બરાબર? એની ઉંમર પૂરી નહીં થઈ હોય, એ કંઈ કમાતો નહીં હોય, એક તો એના ઘરવાળાની જવાબદારી હોય, ઉપરથી બાળકની જવાબદારી હોય. દરમાં પણ ઘડીએ પડીએ આપણે વધારો ને વધારો થતો રહે છે. તો આ સમસ્યાને નિવારવા સાદા કપડામાં જે પણ બાળકને એવી રિક્વાયર હોય, એવી ઈચ્છા હોય કે મારે મારી મમ્મીની હાજરીમાં નિવેદન લેશે, બાળકને એવું થાય કે મને પોલીસ સ્ટેશનમાં બીક લાગે છે, હું પોલીસ સ્ટેશન નહીં જાઉં, તો એ પોલીસ. તો આપણી આજુબાજુમાં આવું કોઈ અનાથ બાળક કે આપણામાં કોઈ હોય તો બાળ સુરક્ષા એકમનો અંદર નંબર આપેલો જ છે, અથવા દેખાશે તો ત્યાં અમારી ઓફિસનું કોઈ પણ ઘર તપાસ કરવા આવી જશે.
કહ્યું ને એનું તાત્પર્ય ખાલી એક જ છે કે અત્યારના સમયમાં તમે રીલ્સ બનાવવા માટે જેટલો સમય વેડફો છો ને, એના કરતાં રિયલ. અને મોના મેડમનો હું પ્રિન્સિપાલ વતી, અમારા ટ્રસ્ટી વતી તેમજ Mother Care School, thank you so much. આભાર. જય હિન્દ, જય ભારત.
આપનો પરિચય?
હા, કીર્તિ જોશી, લીગલ ઓફિસર, બાળ સુરક્ષા એકમ.
આજે શેનો કાર્યક્રમ?
બાળકોને કાયદાકીય અવેરનેસ આપવા માટે અને પોક્સો એક્ટ અંતર્ગત સખી વન સ્ટોપ સેન્ટરે આયોજન કરેલ મધર કેર સ્કૂલમાં બાળકોને કાયદા વિશે એક જ્ઞાન મળી શકે અને એ જીવનમાં કંઈક આગળ વધી શકે એટલા માટે અવારનવાર અનેક સ્કૂલોમાં અને જાહેર જનતામાં અમારા આવા જાગૃતિ પ્રોગ્રામો થતા હોય છે, જેમાં મુખ્યત્વે બાળ લગ્ન અને પોક્સો એક્ટ અંતર્ગત અમે જાગૃતિ કાર્યક્રમો કરતા હોઈએ છીએ.
ક્યાં ક્યાં કાર્યક્રમ કરો છો?
તમામ સ્કૂલો, કોલેજો અને જાહેર જનતામાં પણ, કોઈ ગ્રામ્ય લેવલે પણ આવા પ્રોગ્રામો થતા હોય છે.
આપનો પરિચય?
મારું નામ છે Sonal Dave, Principal of Mother Care School. આજરોજ આજે મોના મેડમ, કીર્તિ મેડમ તેમજ પંકજ સર તરફથી અમને ઘણી બધી માહિતી મળી, જેમાં બાળકોને, ખાસ કરીને ગર્લ ચાઇલ્ડને અવેરનેસ માટેનું ઘણી બધી એક્ટ છે, બરોબર? સરકાર તરફથી ઘણા બધા એવા કાયદાઓ છે જેનું ડિટેલમાં એમને નોલેજ આપ્યું, તો એના માટે હું મધર કેર પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. Thank you so much.